પણ પીડામે છે એ આપણે નથી જાણતા પીડા સુકામે છે વેદના સુકામે છે કરવાની જરૂર પડી ખબર છે જાણો છો વડી નથી જાણતા કારણ કે આપણે એટલા માટે પીડામાં છીએ કે દર વખતે કમળની ખેતી જ કરીએ છીએ દર વખતે

ની આશા માટે આવી છું તો ભગાડશો ને કારણો મારે ધરવાના નથી કારણો તો તમે જાણો છો આ ઘેર વિસ્તાર દર વખતે પાણીમાં ડૂબે ભાઈ દર વખતે ડૂબે વિચારો કેમ ડૂબે છે દર વખતે પૂર આવે દર વખતે વરસાદ થાય તો નદીઓ અહીંયા આવીને જ ભાઈ સમંદરમાં પૂરી થાય એ આ ઘેર વિસ્તાર કઈ સમંદર છે તમને કહેવા માટે આવી છું કે આ ભાજપ વાળા એ કોંગ્રેસ વાળા એ કઈ નથી કર્યું ખાલી ને ખાલી એના ઘર હાજા કર્યા ને આપણને ખાડામાં નાખા અને નમૂનો શું આપશે કે ગેળ વિસ્તાર રકાબી જેવો છે

થઈ આ વાસ્તવિકતા છે દર વખતે જ્યારે પૂર આવે ત્યારે ખાલી વાતો થાય વાતો થાય ને પકોડા તરાય આનાથી વિશેષ કઈ થતું નથી આપણે બધા થાય કા આવે તો અને મને એક વાત

મે ફોટો પાડવા માટે ફોટા પાડશે અને બધે મૂકશે કારણ કે પૈસા છે માર્કેટિંગ કરે આપડા રૂપિયા ન્યા જાય છે આપડા રૂપિયા ઘેર બચાવવા મોટા મોટા બેનરો માં હારી હારી વાતો માં ફોટા છાપવામાં જાય છે એટલે આપણા ઘેર વિસ્તાર માં આવી અને ફોટા પાડવાનું કામ આ ભાજપે કર્યું છે ને એને આપણે ફોટા પાડવાનું કામ કરવાનું છે ઘર ભેગા કરીને તો આ કામ કરશો ને દર વખતે હેરાન થાય છે ગુજરાતની પીડા કઈશ ને તો તમને એમ થાય કે અત્યારે ઇલેક્શન કરો બધાને ઘર ભેગા કરો તમને એવું થશે કેટલી જગ્યાએ મોટા મોટા તમને દઈ દઉં ખાલી ખેડૂતો ની પીડા તો છે જ ખેડૂતો તો વાત જ પૂછો માં પણ આખા

બાળી ને છોકરાઓ ને મારી નાખા સુરત માં દીકરાઓ ને બાળીને મારી નાખ્યા કેમ ભાઈ અગ્નિકાંડો અમે જ્યાં જાય ન્યાસ થાય છે ક્યાં વિધાનસભામાં નથી થાતું કા મંત્રીઓના બંગલામાં નથી થાતો

આ જનતા માટે જનતા ને જગાડવા માટે પીડા અને સહન વેદના સહેન કરે છે આ મારી માતાઓ બેનો તમે બધા વીરલાઓ બધા આજે ભર તડકે તમે હાલો છો

નાખો કઈ હોય તો કે સંતાડો હોય તો ખબર પડે દઈએ આપડે કે વિકાસ આ છે ગુજરાત ને કહીએ નહીં જડે આ વિકાસ મોદી સાહેબ ના દેશ વિદેશમાં ફરે છે આ એ વિકાસ છે એ વિકાસ છે હવે તો જાગો હવે તો જાગો આ વાત કેવા માટે આવી છું એ તો ફકીર ની વાતો કરતા ગયા આ ભાજપ વાળા ફકીર ની વાતો કરતા ગયા ફકીર બનતા ગયા અને ભીખ માંગવાનો કટોરો તો આપણા હાથમાં દેતા ગયા કે માંગો હવે ભીખ અમારી પાસે હજી નહી જાગીએ દરેક વસ્તુમાં રોડ રસ્તા ખાઈ જાય રોડ રસ્તા સરખા કરવાની ભીખ ઘેડ બચાવો માટે ભીખ માંગવાની માતાઓ બહેનો ગળા રોડ ઉપર ખવાઈ જાય એની રક્ષાની ભીખ માંગવાની યુવાનોના પેપરો ફૂટે છે આ પેપરો ના ફૂટે એની ભીખ માંગવાની નોકરીની ભીખ માંગવાની હવે તો પાયમાલ થઈ ગયા હવે આપણી પાસે કાંઈ નથી સિવાય વોટ વાસ્તવિકતા છે રાજકારણ કરતા થવું પડશે તમારે અને જે ભાજપ એમ કે છે ને કે અહીંયા બેઠેલા બધા રાજકારણ કરવા નીકળ્યા છે એને મારે કેવું છે તો તમે હું ડમરું વગાડવા નીકળ્યા છો હે

છીએ કોઈ હામે હામે નથી હામે હામે છે દાદા હામે હામે છે એના હિસ્ટ્રી કાજો સામાજિક હિસ્ટ્રી કાજો રાજકીય નહીં આપણા ગુજરાતના અને સૌરાષ્ટ્રના ની સામાન્ય સામાજિક હિસ્ટ્રી એટલે ખબર પડે ને સામાન્ય સમાજ સમાજમાં એ હું કરે છે હામે હામે હું કામ હું તમને ઉદાહરણ આપું કે એ લોકો હામે હામે છે પણ પંગઈથું નાખીને ગોળ ધાણા ખવડાવે છે વેવાયું ભાઈના વેવાયું ને આપણને રોડે ચડાવ્યા વાસ્તવિકતા છે એટલે જે ભાજપે આપણને રોડે ચડાવ્યું ને એને હવે આપણે જનતા એ રોડે ચડાવવાનું છે આ વાત તમે દઢ કરીને જાજો અહીંથી ચડાવવાનું છે ને રોડે એટલા માટે જ અમે આવ્યા છીએ અને આ લોકો મિલી ભગત આપણને એમ કે છે કે ત્રીજો પક્ષ નો ચાલે નો ચાલે શું કામે એનું પણ તમને કારણ દઈ દઉં કે એ લોકોની ભેગી રાજનીતિ છે ને એ પૂરી થઈ જાય ધંધા ભેગા કરવા વેવાયું થવું છે ભેગું ખાવું છે ભેગું બેહવું છે એટલે આ લોકોની ભાગીદારી ખુલ્લી પડે એનું તમને ઉત્તમ ઉદાહરણ દઈ દઉં અને દુખ સાથે કેવું પડે છે કે ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજનો આ દીકરો જેલમાં છે શું કામ એણે એમ કીધું કે મનરેગા માં કૌભાંડ થાય છે ને ગરીબો ને લૂટે છે ભાજપ અને એમાં નામ કોના ખુલા ભાજપ અને કોંગ્રેસ ના નેતાઓ ના ને ધંધાની ભાગીદારી સામે અને એને જેલ માં પૂર્યા તોય શું કામ એક ગ્લાસ મારવાના ગુનામાં અને મહિલાઓને આગળ લાવે મહિલા અધિકારીને કે મહિલા અધિકારીને ગ્લાસ માર્યો એને માર્યા બેનો વતી કેવું છે કે હખણા રહેજો નેતર અમારી માતાઓ બેનો પણ ગોબાઉ પાડવામાં હોશિયાર છે ગોબાઉ પાડી લેજો તમારા ભાજપના જરા પણ હવે અમારા ભાઈઓને હેરાન કર્યા છો કાઈ ભેગું નઈ થાય એટલે સભામાં આવીને સવાલો પૂછશે

ઘરે પેગી કરवानी છે વાત કહેવા માટે આવી છું છો ને તૈયાર એટલે હવે વિશેષ વાત મારે નથી કરવી મારે તમને એટલું કહેવું છે કે હિંમત રાખજો આ લોકોની પ્રભુ શ્રી રામને વચ્ચે લઈ આવે તો પણ માનતાને છેલે બે વાત યાદ એ એટલે કહી દઉં કે આ લોકો છેલે શું કરશે પ્રભુ શ્રી રામને વચ્ચે લઈ આવશે આપણને બીવડાવ તમે પણ દા અમે નાના હતા ને ત્યારે પણ ભગવાન શ્રી રામ ના ચોરામાં રમેલા છીએ કે ચોરા ગામે ગામ છે આ ભાજપ વાળા આપણા ધર્મ ની રક્ષા કરવાના આ ભાજપ વાળા મારે તમારાથી અમારો ધર્મ ન સચવાય તમે ખાલી ગુજરાત સાચવી દયો વાત મારે એને કેવી છે દેશભક્તિ ની વાત લઈ આવશે યાદ રાખજો દેશભક્તિ ની વાત લઈ આવશે કે અહીંયા બેઠેલા બધા દેશદ્રોહી શું કેસે અમે કહીએ કે ખેડૂત

વાલી હોય ને તો કહું છું કે તમે કાયદો બનાવો સરકાર એની છે ને કાયદો બનાવો કે જે પણ ધારાસભ્ય બને એને એના દીકરા ને કા પોતે બોર્ડર ઉપર જવું પડશે ને દેશની રક્ષા કરવી પડશે બનાવો કાયદો અમે જવા તૈયાર છીએ

ધન્યવાદ જય હિન્દ જય ભારત